હેલો બાળ દોસ્તો, મારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે શીખીશું ઇંગ્લિશ વર્બ. તો ચાલો મારી સાથે ચિત્ર જોતા જાઓ ને બોલતા જાઓ. ઈટ એટલે ખાવું. પ્લે એટલે રમવું. રન એટલે દોડવું. વોક એટલે ચાલવું. ડ્રિંક એટલે પીવું. સ્લીપ એટલે ઊંઘવું. સિટ એટલે બેસવું. સ્ટેન્ડ એટલે ઊભા થવું. જમ્પ એટલે કૂદવું. રીડ એટલે વાંચવું. રાઇટ એટલે લખવું. સિંગ એટલે ગાવું. ડાન્સ એટલે નૃત્ય કરવું. ક્રાય એટલે રડવું. લાફ એટલે હસવું. સ્પીક એટલે બોલવું. લિસન એટલે સાંભળવું. લુક એટલે જોવું. ગીવ એટલે આપવું. ટેક એટલે લેવું. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you.